વલસાડમાં ગઠિયાઓ લોકોને ઠગે તે પહેલા પોલીસે બે ઈસમને ઝડપી પાડ્યા. સોનાના દાગીનાને નવા કરી આપવાના બહાને પીગાડી લોકો સાથે છેતરપિંડી કરતા હતા. વલસાડમાં ગઠિયાઓ છેતરપિંડી કરી ચોરી કરે પહેલા પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડના ડુંગરી ખાતે સોનાના દાગીનાને નવા કરી આપવાના બહાને ચોરી કરવા આવેલા ઠગબાજોને પોલીસે ઝડપી પાડ્યા હતા. ઈસમો સોનાના દાગીના સાફ કરી આપવાના નામે દાગીના પીગાડી આપી લોકો સાથે છેતરપિંડી કરતા હતા. ગઠિયાઓ લોકોને ઠગે તે પહેલા ડુંગરી પોલીસે બે ઈસમોને પકડી તેના પાસેથી દાગીના સાફ કરવાનું કેમિકલ સહિતની અન્ય વસ્તુઓ કબજે કરી હતી અને બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.